હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અમે આવી ગયા છીએ 10 કોહીએ. ભીંડા ભીંડા છે અને અમે જો પલને ટ્યુશનમાં જવાનું, આમ જો જો ટ્યુશનમાં જવાનું છે એટલે અમે અહીંયા આવી ગયા. આજે રજા છે નિશાળે ગાંધી જયંતિની. મિત્રો, ગાંધીજીનો આજે જન્મદિવસ 2 ઓક્ટોબર, એટલે ગાંધીજીને આપણે યાદ કરવા જોઈએ. એણે આપણને આઝાદી અપાવી છે. ગાંધીજીએ આપણને
આઝાદી.
ખબર છે ને? ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, આઝાદ, લીડર આઝાદ, ચંદ્રશેખર આઝાદ, વીર ભગતસિંહ થઈ ગયા ને? જો, અને આ અમારું ખેતર છે અને આ જો એમાં તુવેર અને અડદ બે જો.
તુવેર વારે.
હા.
નાની નાની.
તુવેર જરીક નાની નાની છે. અને આમ જો ભાવેશની ને એની તુવેર સારી થઈ ગઈ છે. આ કોનું છે ખબર છે ને? ભાવેશ કાકાનું. હા.
કયો?
હા, પીંડાવાળું.
આવડું.
હા, જીતનું ને એનું જો માં જોયું ને, તને ખબર છે ને?
ઈ તો ખબર છે.
હા, હવે અડદમાં ઈરું છે કે નહીં એ જોવાનું છે આપણે. આમાં ઓલી જીવાત બહુ છે. આ સિંગુ, નાની નાની સિંગુ છે આમાં કંઈક. તને ખબર પલામાં સિંગુ થઈ ગઈ? નથી ખબર? આમ જો આ રહી, હાલ હાલ બતાવું. જો આ રહી જો. આમાં શું છે આ જીવાત? ઓલી જીવાત બહુ ઉડે છે. ફૂલ જો ખરી જો. આમાં દવા છાંટવી જો હે રવિવારે. સુસ્યાની ધરી ગયા બધા અડદ વરસાદના હિસાબે. સુસ્યાની દવા છાંટવી જો હે. રાઈયા બાપા, તમે ઓલા શોભાબાન ઘેર ગયા હતા ને, એના ભાઈ. તુવેર નીકળી જાહે, તુવેર હજી નાની છે પણ નીકળી જાહે, નહીં વાંધો. હવે હવે થઈ ગયા. હાલો, અમારે હાલો હવે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે. આ તુવેર તો આમ ઊંચું પડે.
જો આ ભીમભાઈ ની આવ્યા. આમની રે. હાલો ભીમભાઈ.
ભીમભાઈ વાડીએ જાય છે.
ભીમભાઈ વાડીએ જાય છે સવારના પોરમાં 8 વાગ્યામાં, જોઈ લો આટો મારવા.
આપણે ફાર્મ હાઉસ છે, જોવું પડે અત્યારે.
હા, તો જોવા જવું પડે. આમથી છે ને થોડોક સૂર્યપ્રકાશ.
પણ
આજ રજા છે પણ ટ્યુશનમાં જવાનું છે. મેંદરડા ટ્યુશનમાં જાય છે, તમને ખબર?
અડદમાં તો બહુ ફૂલ ફાલ આવ્યા છે.
ફૂલ ફલ સારો છે. હવે રવિવારે દવા છાંટશો. હાલો હવે જરીક ઉતાર લેજો.
રવિવારે નહીં તો બાળમણ તો અત્યારે મારી જ દે.
બળબણ તો કાયમી રહ્યા છે ભીમભાઈ, શું કરવું?
બળમણનું જ ધ્યાન રાખવું પડે, બાકી તારે સક્સેસ.